જોડિયા રોડ અત્યારે માવાપરના પાટિયાથી જીએમ લગીનો સ્કૂલ લગીનો જે બાયપાસ બની રહ્યો છે ભારતમાલા પ્રોજેક્ટ, એ રોડની અંદર કામગીરીની અંદર એક તો બાયપાસ તરીકે ઉપયોગ લેવાનો, પણ જે એના ડાયવર્ઝન બનાવવામાં આવે છે, ડાયવર્ઝન બધા કાચા છે, જેથી કરીને આજુબાજુના ખેડૂતોને પાકને મોટી નુકસાની થઈ છે. ત્યારે અને જ્યારે બાલેશ્વર મહાદેવ મંદિર પાસે અને વાડી શાળા નંબર 2 ને જવા માટેનો કોઈ નીચેથી અંડરબ્રિજ આપવાની જરૂર છે ને અહીંયા સ્કૂલ અને એક બાજુ મંદિર અને રોડની બંને સાઈડ 100-100 ઘર જેવા રહેણાંક મકાનો આવેલા છે. એ લોકોને કાયમી માટે અવર જવર કરવા માટે ઓછામાં ઓછું 7થી 8 કિલોમીટરમાં ફરી અને જવું પડે, તો અહીંયા કણે અંડરબ્રિજ આપવો પડે.
હાલ ભારત માલા પ્રોજેક્ટ જે રોડ ધ્રોલને કનેક્ટ કરી રહ્યો છે, ત્યાં ખેડૂતો દ્વારા ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે, કારણ કે અહીંયા ખેડૂતના લગતા પ્રશ્ન, માણસોને જે જગ્યાએ એક રોડથી બીજે રોડનું ક્રોસિંગ થઈ રહ્યું છે, તે રોડમાં પણ ખેડૂતને ખૂબ જ મુશ્કેલી પડે છે. અને આ જે કોન્ટ્રાક્ટર કંપની છે, પોતાની મનમાની કરે છે અને ખેડૂતોના લગતા પ્રશ્ન, પોતાના ખેતરમાં જવાના પ્રશ્ન અને એની ડિઝાઇનના પ્રોબ્લેમના કારણે ધ્રોલની જનતાને અને લોકલ પબ્લિકને ખૂબ જ મુશ્કેલી પડે છે. માટે ખેડૂતો દ્વારા ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે અને આ રોડ જ્યાર લગી આ પ્રશ્નનું સોલ્યુશન નહીં થાય ત્યાર લગી આ રોડ ઉગ્ર વિરોધના કારણે રોકવામાં આવે છે અને કોઈ પણ ભોગે ચાલુ કરવામાં નહીં આવે.
જ્યારથી આ કંપનીની શરૂઆત થઈ ત્યારથી લોકોના પ્રશ્નોની રજૂઆત વારંવાર વધતી ગઈ છે. એમાં ખાસ કરીને આ રોડ જ્યાંથી શરૂ થાય છે, વાંકિયા પાસે જીએમ સ્કૂલ પાસેથી આ રોડની શરૂઆત થઈ છે. તો અહીંયા મુખ્ય પ્રશ્ન એવો છે કે આ લોકોની અત્યારે જે ડિઝાઇન બનાવવામાં આવી છે તેમાં રાજકોટથી જે લોકો આવે છે એને વાંકિયા બાજુ ફરી અને યુ ટર્ન લઈ અને પછી આ રોડની ઉપર ચડવા માટેની વાત છે. તો જેનાથી જે જગ્યાએ યુ ટર્ન લઈએ અહીંયા એક્સિડન્ટ થવાની, એ રાષ્ટ્રીય ધોરીમાર્ગ અને નેશનલ હાઈવે છે, એમાં ટ્રાફિક ખૂબ જ વધારે છે, અહીંયા એક્સિડન્ટ થવાની શક્યતા વધારે છે.